પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 2ના કોર્પોરેટર દ્વારા બિનઅધિકૃત રીતે દબાણ કરવામાં આવતા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ વોર્ડ નંબર 2ના વાલ્મીકીપુરા વિસ્તારમાં આવેલ માર્ગ અંબાજીને જોડતા મુખ્ય માર્ગની બંને બાજુએ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર નરેશ રાણા નામના વ્યક્તિ દ્વારા દબાણ કરવામાં આવ્યા છે અને આ જાહેર માર્ગ ઉપર દબાણ કરતા આ માર્ગ સાંકડો બન્યો છે અને આ જાહેર માર્ગની બંને બાજુએ દારૂના અડ્ડા ચાલતા હોવાના કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશોને મુખ્યમંત્રીનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ જાહેર માર્ગ 90 ફૂટ પહોળો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની રહેમ નજર હેઠળ દબાણ કરવામાં આવ્યા છે. એક બાજુ ગુજરાતના મૃદુલ અને મક્કમ મુખ્યમંત્રીનું બુલડોઝર રાજ્યમાં ફરી રહ્યું છે અને બીજી બાજુ રાજ્યના ગૃહમંત્રી પણ દબાણને લઈને કડક કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ તેમના જ રાજમાં તેમના જ નેતાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે. પરંતુ દબાણો તોડવામાં તંત્ર દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. આ બાબતની રજૂઆત મુખ્યમંત્રીથી લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા પોલીસ વડાને કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેમાં દબાણ દૂર કરવામાં આવ્યા નથી. અને હાલમાં ડીપી રોડથી શિવનગર સુધી 1 કરોડથી વધુ રકમના ખર્ચે આ જાહેર માર્ગ નવીન બની રહ્યો છે, પરંતુ આ નવીન માર્ગ બને તે પહેલા દબાણ દૂર કરી રોડ બનાવવા લોકોને માંગ કરી રહ્યા છે. તો તમામ બાબતને લઈને પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા નગરપાલિકાના ચીફ ઓફિસરે કહ્યું કે આવી કોઈ રજૂઆત આવી નથી, પરંતુ દબાણ હશે તો દબાણ દૂર કરી આ જાહેર માર્ગ બનાવીશું. તો જોવાનું રહ્યું કે આવનાર સમયમાં જાહેર માર્ગની બંને બાજુએ કરેલા દબાણો દૂર કરી આ જાહેર માર્ગને પહોળો કર્યા પછી નવીન રોડ બનાવવામાં આવશે કે પછી જૈસે તે રીતે બનાવવામાં આવશે.
આજુબાજુ ઓછામાં ઓછી બીજી 15 સોસાયટી આવેલી છે. મેઇન રોડ છે, ડીપીથી લઈને પાયોનિયર ડેરી સુધીનો રોડ મેઇન રોડ કહેવાય. અને હાલ જે બી શહેરના અન્ય નાગરિકો હોય કે કોઈ બી હોય, કોઈ સરકારી ગાડી હોય, બધી અહીંથી વહીવટ થાય છે અને અહીંથી જાય છે. અંબાજી મેન હાઈવે છે, આયરોમાં જવું હોય કે આબુ રોડ જવું હોય કે અંબાજી જવું, બધું અહીંથી જવાનું હોય છે. મેઇન રોડ એ છે. અને જે તે સમયે અમે અગાઉ 2-3 અરજીઓ કરેલી હતી, અમારી સોસાયટીમાંથી બીજી જગ્યાએથી બી થઈ છે, ઓનલાઈન સીએમ બી થઈ છે. તે આ લોકો જ્યારે જ્યારે ત્યારે કે આવે છે ને નોટિસ આપે છે કે અમારું થઈ જશે. અને દબાણ શાખામાં દબાણ શાખાના એ લોકોના માણસો હોવાથી અને કોર્પોરેટરો કોઈ સાંભળતા નથી, કોઈ રજૂઆતો અમારી સાંભળતા નથી, રોડ પહોળો કરતા નથી. જે તે સમયે મેઇન રોડ 100 ફૂટનો રોડ છે, એની જગ્યાએ હાલ 30 ફૂટનો રોડ થઈ ગયો છે. રાતના કે સાંજના અવર જવર હોય ત્યારે, હાલ ગરમીનો સિઝન છે એટલે રોડ ખાલી છે, નતર ઠંડીના મોસમ હોય, ઠંડક હોય ત્યારે આ લોકો બહાર રોડ ઉપર, જાહેર રોડ ઉપર બેસી જાય છે, ખાટલાઓ નાખી, રિક્ષાઓ, ગાડીઓ ઊભી રાખી અડચણરૂપ કરે છે અમને. અને આ જગ્યાએ કોઈ છોકરોને સાયકલ અડી જાય કે સ્કૂટર અડી જાય ત્યારે માથાકૂટો થાય છે. અગાઉ 2-3 વાર અમે અગાઉ બી આ દબાણ તોડાવડાય, ફરી પાછા એ લોકો દબાણ કરી દે છે. તો આ સરકારને વિનંતી છે કે આ દબાણ તોડી અને ડીપીથી લઈને પાયોનિયર ડેરી સુધીનો રોડ અમને પાછો ખુલ્લો કરી આપે, મોટો કરી આપે.
અને આની અંદર દબાણ જે જગ્યાઓ છે એની અંદર લોકોએ પાકા મકાન બી બનાવ્યા છે. લોકોના ઘરમાં એસીઓ, ફ્રીજો બધું લાગેલું છે. ગરીબનો રાજીવ આવાસમાં બી મકાન આપેલા છે, તો અહીંયા ભાડે મકાનો આપી દીધા છે અને અહીંયા ઝૂંપડપટ્ટીમાં ભાડે લોકો રહે છે. તો વિનંતી છે મારી સરકારને કે આ રોડ પહોળો કરવામાં આવે અને બીજું આ રોડ જેટલો ફૂટનો હોય એટલા ફૂટનો કરી આલે રહીશોને, કારણ કે આની અંદર શું છે કે કોઈક લાગવગ ચલાવે, કોઈક કોર્પોરેટરના સગા સંબંધી, એટલે બોલી નથી શકતા, અમે લોકો બી નથી, પણ હવે ના છૂટકે અમારે જાહેરમાં આવવું પડ્યું છે. એટલે વિનંતી છે પત્રકાર મિત્રોને અને સરકારને, નગરપાલિકાને, કલેક્ટરશ્રીને વિનંતી છે. અમે રજૂઆત કરી છે, મારા એક મિત્ર અને મારા ભાઈ થાય છે, એમને એક રજૂઆત કરી, સીએમ સાહેબને બી કરી હતી, તો સીએમ સાહેબને બી આ લોકોએ સાંભળ્યું નથી, એ લોકોએ મગજમાં લીધું જ નથી, કારણ કે એમનો દબાણ શાખાનો માણસ એમનો છે. એટલે મહેરબાની કરી બે હાથ જોડી વિનંતી છે કે રોડ પહોળો કરવામાં આવે અને રોડ પછી બનાવવામાં આવે અને તત્કાલ રોડ બનાવવામાં આવે. 15 ફૂટ 15 દિવસથી આ રોડ હજી ખોદેલો પડ્યો છે, અંદર એમનો આંતરિક ઝઘડાના કારણે આ રોડ લટકેલો પડ્યો છે. એટલી મારી રજૂઆત છે. પ્રેમથી જય માતાજી, જય ભારત.
શું નામ તમારું?
મારું નામ મહેશ કુમાર ચમનલાલ મથરાણી, જાતે માહેશ્વરી. અગાઉ અમારા બી અહીંયા આની અંદર કોર્પોરેટરો રહી ચૂક્યા છે. એટલે મારું નામ અને હું એક નાગરિક તરીકે અને એક અમારા સોસાયટી 15 સોસાયટી વતી હું રજૂઆત કરું.
મારું નામ ખુશ્બુ મહેશ્વરી છે. મારી તકલીફ એ છે કે અમને જે 100 ફૂટનો રોડ છે એ પહોળો કરી આપો અને જે છોકરાઓ અવર જવર કરે છે એના માટે રોડ વ્યવસ્થિત કરી આપો. હાલ જે રોડ તોડ્યો છે એ 100 ફૂટનો પાછો કરી આપો, કેમ કે તે રોડ 100 ફૂટના હોવા છતાં 30 ફૂટનો હાલ છે. જે દબાણ છે બધું જે દબાણ છે બધું હટાવીને વ્યવસ્થિત રોડ કરી આપો અને રોડ પહોળો કરી આપો.
આ બાબતની કોઈ રજૂઆત
હા, આ બાબતની રજૂઆત 3 ફેરા કરેલી છે, હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી.
શું માંગ?
અમારી માંગ એ છે કે રોડ જે પહેલા જેવો હતો એવો પાછો રોડ કરી આપો, દબાણ છે બધું હટાવી આપો અને રોડ પહોળો કરી આપો.
પાલનપુર નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં ડીપીથી શિવનગર સુધીનો રોડ શહેરી વિકાસની ગ્રાન્ટમાંથી કરવાનું આયોજન કરવામાં આવેલું છે. નિયમ મુજબની પ્રક્રિયા કરી અને આ 12 મીટરનો રોડ બનાવવા માટેનું આયોજન કરવામાં આવેલું છે. જે આપે અત્યારે રજૂઆત કરી દબાણ બાબતની, આ રસ્તા ઉપરના જો કોઈ પણ દબાણો હશે તો નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર કરવામાં આવશે.
સાહેબ,
જે કોઈ પણ ગેરકાયદેસર જે કંઈ પણ દબાણો હશે રસ્તા પૈકીના દબાણો, તો એ નિયમ મુજબની પ્રક્રિયા હાથ ધરી અને દૂર.